સરકારી શાળા ધોરણ 4 અને 5. આજની પ્રશ્નોત્તરી. કેટલાક પ્રશ્નો પૂછું છું, જેને આવડે એને ઊંચી આંગળી કરવાની છે. વેફરના પેકેટમાં કયો ગેસ હોય? વેફરનું પેકેટ હોય એમાં કયો ગેસ ભરેલો હોય? સામાન્ય રીતે આપણે વેફર ખાતા હોઈએ, એમાં કયો ગેસ ભરેલો હોય, ફૂલેલી હોય, ખબર બધે? બોલો ગુલાબબેન. કયો? નાઇટ્રોજન ગેસ, સાચો જવાબ છે. ચલો આગળનો પ્રશ્ન, જોરથી જવાબ આપવાનો. કયો જીવ છે જે 6 દિવસ સુધી શ્વાસ લીધા વગર રહી શકે? કયો જીવ એવો છે જે 6 દિવસ સુધી શ્વાસ લીધા વગર પણ રહી શકે છે? બોલો રોનકભાઈ, ઊભા થઈને જવાબ આપવાનો. કયો જીવ? વીછી, સાચો જવાબ છે. વીછી છે જે 6 દિવસ સુધી શ્વાસ લીધા વગર પણ જીવી શકે છે. આગળનું, આપણે જે છાપવું આવે એટલે કે સમાચાર પત્રનો જે કાગળ આવે છે એ કયા ઝાડમાંથી બને છે? સમાચાર પત્રનો જે કાગળ છે કયા ઝાડમાંથી બને? બોલો ધર્મિષ્ઠાબેન. કયું ઝાડ? વાંસનું ઝાડ, સાચો સાચો જવાબ છે. આજનો જે જાણવા જેવો પ્રશ્ન છે, જો આ ભારતમાં પહેલાં રાજા મહારાજાઓ હતા, તેમાંથી કયા મહારાજાએ, કયા રાજાએ સૌપ્રથમ તમાકુનું સેવન કર્યું હતું? સૌપ્રથમ તમાકુનું સેવન કયા રાજાએ કર્યું હતું? બોલો, અવકાશ છેલ્લે. અકબર બાદશાહ, બરાબર, સાચો જવાબ છે. અકબરે સૌપ્રથમ તમાકુનું સેવન કર્યું હતું. ચલો આગળનો પ્રશ્ન છે, હાથીના મોઢામાં કેટલા દાંત હોય? હાથીના મોઢામાં આમ તો દેખાય છે, પણ એ સિવાયના પણ દાંત હોય છે. કેટલા દાંત હોય નવિયાબેન? 33 દાંત, ખોટું છે. બોલો શ્રદ્ધાબેન. કેટલા? 26 દાંત, સાચો જવાબ છે. 26 દાંત હાથીના મોઢામાં હોય છે, બરાબર. વિશ્વમાં કુલ કેટલા દેશો આવેલા છે? વિશ્વની અંદર કુલ કેટલા દેશો આવેલા છે? કિશનભાઈ? 195 દેશ વિશ્વમાં આવેલા છે. સાચો જવાબ છે કિશનભાઈનો. ચલો આગળનો પ્રશ્ન, વિશ્વનો એવો એક નાનો દેશ છે જ્યાં માત્ર 27 લોકો રહે છે, એ દેશનું નામ શું છે? વિશ્વનો એક નાનો દેશ છે, ત્યાં માત્ર 27 લોકો જ રહે છે, એ દેશનું નામ કયો છે? નામ કહેવાનું છે દેશનું. બોલો રૂહીબેન. ચીન, ખોટું છે. બોલો ભાઈ. કયો દેશ? સીલેન્ડ, સાચો જવાબ છે. સીલેન્ડ નામનો દેશ છે સીલેન્ડ, ત્યાં માત્ર 27 લોકો વસે છે, જે વિશ્વનો સૌથી નાનો દેશ છે. આગળ, સાઉદી અરબમાં કુલ કેટલી નદી આવેલી છે? સાઉદી અરબ દેશ છે ત્યાં કુલ કેટલી નદી આવેલી છે સાઉદી અરબ દેશની? બોલો અભિભાઈ.
ઝીરો.
કેટલી નદી?
ઝીરો.
કેટલી નદી છે?
ઝીરો.
ઝીરો. સાચો જવાબ છે. સાઉદી અરબમાં એક પણ નદી આવેલી છે નહીં. ત્યાં લોકો છે સમુદ્રના પાણીને ફિલ્ટર કરીને પીવે છે. ત્યાં પાણીની કિંમત વધારે છે. બરાબર છે. આજની પ્રશ્નોત્તરી પૂરી.